મારું નામ યશપાલસિંહ ચુડાસમા છે. મારા ફાધર અશોકસિંહ ચુડાસમા, જેમને પહેલી તારીખે સવારમાં ઘરે હતા ત્યારે એ દરમિયાન ચક્કર આવીને પડી ગયા. જ્યારે અમે નજીકની હોસ્પિટલમાં ગયા ત્યારે અમને ત્યાં કીધું કે તમે સારી હોસ્પિટલમાં જાઓ, જ્યાં તમને પ્રોપર ટ્રીટમેન્ટ મળી રહે, તમને સારું ગાઈડન્સ ગાઈડન્સ મળી રહે, એ પ્રમાણે તમે જાઓ. તો અમે ત્યારબાદ અમને રેફરન્સ મળ્યો સરસ્વતી હોસ્પિટલનો. એમને અહીંયા ટ્રાન્સફર કર્યા, જ્યાં સ્ટાર્ટિંગમાં એમ્બ્યુલન્સમાં અમે એમને લઈને આવ્યા ત્યારે તરત ઇમરજન્સી વોર્ડમાં એમની સર્વિ સારવાર ચાલુ થઈ ગઈ. જે દરમિયાન ત્યાંના જે ઇમરજન્સીમાં ડૉક્ટર હોય, જે બી નર્સ સ્ટાફ હોય, એમનો બધાનો વ્યવહાર બી સારો છે અને એ લોકોએ જોડે ફટાફટ ટ્રીટમેન્ટ ચાલુ કરી દીધી, જેથી કરીને અમારે જે ઇમરજન્સી પ્રોબ્લેમ હતી એ થોડા ટાઈમ માટે સારું થઈ ગયું અને તરત ડૉક્ટર બી આવી ગયા, જેથી કરીને પપ્પાને જે ટાઈમસર ટ્રીટમેન્ટ મળવી જોઈએ એ ચાલુ થઈ ગઈ. ત્યારબાદ આગળ એમણે કીધું કે ભાઈ, આ થોડું ક્રિટિકલ છે, એમાં હાર્ટનું અને મગજનું થોડું હતું પપ્પાને. એમના રિપોર્ટ્સને બધું ચેક કરવાનું ચાલુ કર્યું, જેથી અમને ખબર પડી કે એમનામાં ગળાના પાછળના ભાગે બ્લોકેજ દેખાય છે. જેથી ચિંતન સર, ચિંતન પ્રજાપતિ સર, એમણે કીધું કે આપણે આનું ટ્રીટમેન્ટ આગળ ચાલુ કરવી પડશે. જેથી કેથલેબમાં આપણે ટ્રીટમેન્ટ ચાલુ કરી દીધી અને એમણે ત્યારબાદ ઓપરેશન થઈ ગયા બાદ એમને આઈસીયુમાં શિફ્ટ કર્યા. બે દિવસ આઈસીયુમાં ઓબ્ઝર્વેશનમાં રાખ્યા. હવે સારું થઈ ગયું છે અને આજે હવે રજા આપે છે. મારા પપ્પા, એમને જ્યારથી ઇમરજન્સી વોર્ડથી લાયા ત્યારથી ટ્રીટમેન્ટ, ત્યારબાદ આઈસીયુમાં રાખ્યા, તે દરમિયાન ડૉક્ટર આનંદ સર અને ડૉક્ટર ચિંતન પ્રજાપતિ સરનું મોનિટરિંગ પ્રોપર થતું હતું, તેમજ નર્સિંગ સ્ટાફ તેમજ હોસ્પિટલ સરસ્વતી હોસ્પિટલમાં પ્રોપર હાઇજીન ને બધું જ ફોલો થતું હતું, જેનાથી આજે મારા પપ્પાને સારું થઈ ગયું છે અને એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. Thank you.